Welcome back. સુરતમાં રથયાત્રાની પહેલા જ પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી સહિત પોલીસ ટીમ દ્વારા બાંગ્લાદેશીઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઉના અને ભેસ્તાન સહિતના વિસ્તારમાંથી પોલીસ દ્વારા 119 બાંગ્લાદેશીઓને પકડી પાડવામાં આવ્યા છે. બાંગ્લાદેશીઓએ ગેરકાયદેસર ઘૂસણખોરી કરી નકલી ડોક્યુમેન્ટ બનાવ્યા હતા. અગાઉ પોલીસે ગેરકાયદેસર 200 બાંગ્લાદેશીઓ સામે કાર્યવાહી કરી હતી. પકડાયેલા બાંગ્લાદેશીઓ પાસેથી ખોટા પુરાવા મળી આવતા પોલીસે ડોક્યુમેન્ટ ચેક કરી ડિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
पिछले 48 घंटे के अंदर Surat पुलिस की अलग अलग टीमें, जिसमें कि क्राइम ब्रांच, एसओजी और अलग अलग थानों की टीमें भी, हम सब ने मिलकर तकरीबन 119 गैरकायदेसर बांग्लादेशी जो भारत में प्रवेश किए हैं उनको राउंड अप किया है और आगे की कार्रवाई उनकी अभी चल रही है। हम लोगों का ये ऑपरेशन Surat शहर के अलग अलग विस्तारों में चला, जैसे भेस्तान, पांडेसरा एरिया, ऊन, सचिन, लिंबायत, चौक बाजार। ये सभी 119 लोग अभी Surat पुलिस के कस्टडी में हैं और इनके ऊपर जो भी गैरकायदेसर घुसपैठखोर का प्रोसीजर होता है वो सब अभी स्टार्ट कर दिया गया है।
રથયાત્રા તહેવારને ધ્યાનમાં રાખી Surat પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. જોઈ શકાય છે, અત્યારે એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ સહિતની અલગ અલગ જે ટીમો હતી તેમના દ્વારા જે બાંગ્લાદેશીઓને પકડી પાડવામાં આવ્યા છે. મહિલા સહિત જે પુરુષો હતા તેમની પાસેથી પકડી પાડવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ ઊન વિસ્તાર, ભેસ્તાન વિસ્તાર સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર જે છે તે બાંગ્લાદેશીઓ વસવાટ કરતા હતા. જે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ સામે હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે. 119થી વધુ જે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ હતા તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. Surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એસઓજીની ટીમ અને અલગ અલગ જે Surat પોલીસની ટીમો દ્વારા જે રીતના કાર્યવાહી કરવામાં આવી રહી છે, ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ સામે હવે Surat પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગૃહ રાજ્યમંત્રી દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું હતું કે 36 કલાકની અંદર Surat પોલીસની મોટી કાર્યવાહી જોવા મળી રહી છે. મહિલા હોય કે પુરુષ હોય, તમામને પકડી પાડવામાં આવ્યા છે. તેમને આઈડેન્ટિફાઈ ચેક કરવામાં આવશે અને આઈડેન્ટિફાઈ ચેક કર્યા બાદ તેમની સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. એટલું જ નહીં પરંતુ આઈડેન્ટિફાઈ ચકાસ્યા બાદ તેમને ડિપોર્ટ કરવાની કામગીરી પણ જે છે તે કરવામાં આવશે. એટલું જ નહીં પરંતુ થોડાક મહિના અગાઉ પણ Surat પોલીસ દ્વારા મોટી કાર્યવાહી જે છે તે કરવામાં આવી હતી અને હાલ આ કાર્યવાહી પણ હજુ યથાવત જોવા મળી રહી છે. ત્યારે Surat પોલીસ દ્વારા 119થી વધુ જે બાંગ્લાદેશીઓને પકડી પાડવામાં આવ્યા છે. રથયાત્રાના તહેવારને ધ્યાનમાં રાખી જે ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશીઓ સામે હવે Surat પોલીસે કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે અને સમગ્ર ઘટનાની નોંધ રાજ્ય ગૃહમંત્રી દ્વારા લેવામાં આવી છે અને આ કાર્યવાહી યથાવત રહેશે. સાહિદ જગતાપ, GSTV Surat.
लोगों को।